શ્રી મહર્ષિ વાલ્મીકી સમાજ સ્વયં સેવા મંડળ દ્વારા પ્રથમ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી મહર્ષિ વાલ્મીકી સમાજ સ્વયં સેવા મંડળ દ્વારા પ્રથમ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર આયોજન મકરપુરા રજવાડી ગરબા ગ્રાઉન્ડ, એરફોર્સની બાજુમાં હનુમાન દાદા મંદિરની સામે, મકરપુરા ખાતે સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ મોટી સંખ્યામાં આ સમૂહ લગ્નમાં લોકો જોડાયા હતા, તેમજ ઉપસ્થિત મહેમાનો દ્વારા નવયુગલોને આશીર્વાદ આપવામાં આવ્યા હતા.
આજે અમે વાલ્મીકી સમાજ દ્વારા જે પ્રથમ સમૂહ લગ્નનું જે આયોજન કર્યું છે, ખરેખર આ આગેવાનોને જેને જે જે રીતે મદદ કરી છે, ધન્ય છે આ. કારણ કે જ્યારે ગરીબ ઘરની દીકરી પરણતી હોય, આજે આપણે પોતાના ઘરે તો આપણે ધૂમ ખર્ચો કરીને આપણી દીકરી પરણાવતા જ હોય, પણ આજે અનેક એવા દીકરીઓ અને દીકરાઓ છે કે જેના કોઈના મા બાપ નથી અને કોઈ ગરીબ પરિવારથી છે. તો આજે આ સમાજ ખૂબ સારી એવી તરક્કી કરી રહ્યું છે અને આ સમાજ ખૂબ આગળ વધી રહ્યું છે. બસ મા ભગવતીને પ્રાર્થના કરીશ કે આવા નવા કાર્ય સિદ્ધ થાય અને આવા આ સમાજ એક થઈને આવા મોટા કાર્ય હજુ કરતા રહે. તો ખૂબ એમની જિંદગીમાં આજે જોડા આજે પરણી રહ્યા છે એ નવ દંપતીને આશીર્વાદ કે ખૂબ પ્રગતિ કરે, ખૂબ આશીર્વાદ છે. આજે એમના સમાજના સાત જોડા જે છે અને આજે સાતે સાત જોડા નવા જીવનની અંદર પ્રવેશ કરે છે આજે.